આજે મીડિયાના માધ્યમથી અમને સમાચાર મળે છે, એક ધારાસભ્ય મોરબીના વિસાવદરના ધારાસભ્યને એક બીજા ધારાસભ્યો એકબીજાને બાયો ચડાવે છે શબ્દોથી, તારા બાપમાં ફેર હોય ને તારા બાપમાં ફેર હોય, આવી અભદ્ર ભાષામાં આવા ધારાસભ્યો અફીણી ઘેનની અંદર બંને પક્ષના ધારાસભ્યો એકબીજાને ચડિયાતી વાતો કરે છે. સામાન્ય સવાલ અમને થાય કે આ ધારાસભ્યોની આવી ટીક્કા ટિપ્પણ થી ગુજરાતની જનતાના આ મેં અગાઉ બોલેલા પ્રાણ પ્રશ્નો ઉપર કોઈ પ્રકારની દ્રષ્ટિપાત ખરો? તમે ધારાસભ્ય ચૂંટાવશો ત્યારે જનતાની સામે તમે માથા ટેકવી ટેકવીને તમે મત માગો છો, તમને આશીર્વાદ આપ્યા છે કે અમારા દુઃખ દર્દમાં કે અમારી સુખ સુવિધામાં તમે ભાગ લેશો અને અમને કંઈક આપશો સરકારી રાહે, પરંતુ એ બાબતમાં કોઈ જગ્યાએ દ્રષ્ટિપાત નથી અને માત્ર ચૂંટણીઓ ઠોકવા માટે આવા શબ્દ બોલવાના અને ચૂંટણીઓ માટે એક પછી ચૂંટણી બીજી ચૂંટણી માથે આવશે, કોના માથે ભાર? જનતાના કમર ઉપર આર્થિક ભાર મૂકી અને ચૂંટણીઓ લાવવી છે અને તમારા ઈગો સંતોષવાનો આવી ભૂમિકાઓ ભજવવાની. બહુ બોલકા ધારાસભ્યો છે બંને. તમારા પોતાના મત વિસ્તારમાં મોરબીમાં અને વિસાવદરમાં પડતર પચીસ વર્ષના જૂના પ્રશ્નો પડ્યા છે, એક શબ્દ બોલવા કોઈ તૈયાર નથી અને માત્ર ને માત્ર જનતાની સામે અભિભૂત કરવાની, જનતાને બીજી બીજી રાખવાની પ્રવૃત્તિ કરવાની. એક વિપક્ષના આગેવાન તરીકે અમને પણ સવાલ થાય કે ચૂંટાયેલો ધારાસભ્ય હોય એ બીજા ચૂંટાયેલા ધારાસભ્યને ચૂંટણીઓની નોતરવાની વાતોથી બાપને લાવવાની ક્યાં જરૂર પડી? અમારા પરિવારને લાવવાની વચ્ચે ક્યાં જરૂર પડી? આ તમારા સંસ્કાર બોલે છે. તમારી મૂળભૂત તમારી જવાબદારીઓ જે છે એમાંથી છટકી અને જનતાને બીજી જગ્યાએ વિચારવાન કરવાનો, એ ગુમરાહ કરવાની આ પ્રવૃત્તિ છે. આવી પ્રવૃત્તિ ચૂંટાયેલા બંને ધારાસભ્યોને મારી વિનંતી છે બંધ કરે અને વિસાવદરની જનતા અને મોરબીની જનતા એની આંખમાં આંખ મિલાવી એની સામે ઊભા રહે કે એ જનતા કયા પ્રશ્નોથી પીડાય છે. પેપર ફૂટે છે, ચિંતા કરી. સાતસો ખેડૂતોની શહાદત બે વર્ષ પહેલા આ દેશના ખેડૂતો ઓછા થયા, બેમાંથી એકેય પક્ષના ઘરમાં દીવો નથી બળ્યો કે અમારી સરકારની અંદર કે આ સરકારમાં બનેલી ઘટનાઓ એનાથી અમે દુઃખી છીએ. આટલી તો તમારી હૃદયની ભાવના છે, એટલી સંવેદના છે ખેડૂતો પ્રત્યે અને જનતા જનતાની સેવા પ્રત્યે. ફરી ફરીને મારે વાત મૂકવાનું મન થાય, ગુજરાતના ખેડૂતો હોય, યુવાનો હોય કે મહિલાઓ હોય, તમામની પરિસ્થિતિ નાજુક છે. એ મુદ્દા ઉપર કામ કરવાની શરૂઆત કરો. એકબીજાના બાપ ઉપર જવાથી જનતાનું કોઈ ભલું થવાનું નથી, એમાં અટકો.